હેલો મિત્રો, જય માતાજી. તો જો વહેલી સવારે એરંડોનું ઠેસર આવ્યું અને જો લીધા ને અમે કેટલા થાય, લગભગ 2-3 બોરી થાય. જો બહુ મસ્ત એવા એરંડા કાઢ્યા. જો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13 બોરી થયા અને હજી 2 થાય લગભગ. ચોખા કાઢ, ચોખા નહીં કાઢતું? કેમ બોડીઓ આવી? બોડી આપવા મંડી ના.
હા.
હે.
શેર દોયડી સીધમાં આવે અને ઓને જોઈ લે.
ખરી વાત.
પણ ભાઈ, કોમ પરફેક્ટ, ગમે તે કોમમાં અગાઉ રાજ્ય.
રાજુ બાપા મોણ સારો જ
નમ્યો લે, નમ્યો નમ્યો કોથરો. એવું નહીં.
પેલી ચકલી હતી. ત્યાર થોડો ભરી આવ્યો હોત તો.
પીવા છે, હું કરવા પાણી શું કરવાનું?
લે હું ના.
મારી શગુના, મારી બેન મેળલે જાઉં.
હે જો ને, સગુણા આવી હે.
બે લીટર અલગ લઈ લો એટલું.
સગુણા આવી હે જો ને.
ભોણાનું.
ભણાન કાલ રાતી
કે ભોણા હે.
ના, પણ કાલ બર્થડે જબર નતું?
મજા આવી ગઈ.
હા.
મજા આવી ગઈ.
તાન મૂક્યું તું ને તમે જોઈ નહીં? બર્થડે આખો હતો.
બાપુ, એમ કરો, ઉપડે એટલું લઈને આવતો
કેટલી વસ્તી હતી નહીં, હું બગલ ગજબ થઈ ગયો તો.
પછી હું તો ફોન કરું ડાયરેક્ટ ખાલી કરી દીધું તો આવું.
હા.
એ અરે કૂદે તારે રંજા સાબા નહીં બધા.
હા.
એ ચાન્સ લઈ લીધો વળી, હમણાં હાલ કશું છે નહીં.
અલ્યો કે હાલ ખાલી કરી દો છે, એટલે વાંચવા જવાનું.
મારે શું કરવા? બોલો હળો.
એંડા યાર પર ભારાને રણજીતભાઈ ના ઢોરો.
પરભારા. તમે પેલા એને દેણપના પેલા એને હોઈ ગયો ચંચી ફઈને ભણાન તાણ લેવા ખાવા કોઈ નહીં.
થોડી આપણે તો કહો બેસણ નાખવું હોય કેવું?
મશીન આવો તને કહો
હા, એ તો વાત તમારી ખરી હે ભાઈ.
બેસણ નાખવું કે
ગાયો તો ખાઈ. તમારે નોમું
રાજુ.
રાજુ? હા,
રાજુ ગોમઈ.
હા,
ના સીવી કાઢ, સીવી કાઢ, સીવી કાઢ,
નહીં સિવાય.
પેલા પેલી ટોકરી સમય ટોકરી લાય.
હા, ચાલશે તો ચાલશે ચાલશે.
સીવાઈ જાય લે. બસ, હા એમ સીવી કાઢ.
કોપડી ભૈલું ભૈલું
અરે કોથળો બાતલ થઈ જાય, રવા દે કે ભઈલું.
ના ના, સીવાઈ જાય. ઉઠાવ ઉઠાવ તઈ
ના ના બાતલ સજ ઓમ.
ના ના, અલે નહીં મજા આવે લે રાજ્યા.
આવી જા લે, કમ્પ્લીટ સેટિંગ થઈ જાય.
સીવાઈ જાય લે. તું ચિંતા કરીને તો કમ્પ્લીટ કરી દે ભાઈલું.
હમ જોવું નહીં પડે.
કારીગર ઊંઝોનો ગંજનો, ગંજ બજારનો કારીગર હે રે.
ઘન બજારનો કાર્ય, ઘન બજારનો કાર્ય.
પાલા વણે બોધ દેવું તાને કામ.
બોલ કે અમારા ઈંડા છે એવું બધું.
લાવજે ટોકરી લાલા, હું નાખવા પડશે થોડા.
તો રાતે આવ્યા હતા જો અમે બોરા ભરવા માટે, જો કે રાતે દિવસે તડકો હોય અને હુસલું ઉડે એટલે માથા શરીર ચોટા ગોબ હોય એટલે કઈડે. એટલે અમે આવ્યા હતા રાતે હુસલું ભરવા માટે. તો જો રાતે આટલા બોરા ભર્યા હે, હજી આટલું પડ્યું એ મેળ આવતા જ રાતે આવીશું ફરીથી ભરવા. એ બાજુ બોર ચાલુ.